મોડાસા તાલુકાના વોલ્વા ગામના અને ભક્તોના આસ્થાના પ્રતીક એવા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગત રાત્રિના કોઈપણ સમયે તસ્કરો મંદિરમાં ત્રાટકી માતાજીના કિંમતી આભૂષણો, દાનપેટી અને સીસીટીવીનું ડીવીઆર ઉઠાવી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ભક્તોના આસ્થાના મંદિરમાં તસ્કરોએ ચોરીને અંજામ આપતા ભક્તોની લાગણી દુભાઈ છે. ચોરીની ઘટનાને લઈ સ્થાનિકોએ મોડાસા ગ્રામ્ય પોલીસને જાણ કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી.
હા, વોલ્વા મંદિરે આજે રાતે ચોરી થઈ. એમાં ચોદીની આશરે 3-4 કિલો ચોદીનું આભૂષણ હતો, વત્તા માતાજીને સોનાની નથણીઓ હતી, બે નથણીઓ હતી, એ લઈ ગયા. વત્તા દાનપેટી તોડી છે. દાનપેટી તોડ્યા પછી બાજુમાં રૂમ હતી, રૂમની અંદર કેમેરાનું મશીન, કેવીડી ડીવીઆર મશીન હતું, એ પણ ચોરી ગયા છે. શિવજીની દાનપેટી 3 વખત પહેલાં ચોરી થઈ, એટલે અમે અહીં મંદિરમાં રાખતા હતા, એટલે શિવજીની દાનપેટી હતી એ ડબ્બો એ પણ લઈ ગયા છે. વત્તા બીજા બે નાની નાની દાનપેટીઓ હતી મંદિરના અંદર મૂકેલી, એ લઈ ગયા છે. આ વખત 12-13 વર્ષની સામાન મંદિરનો હતો જે માતાજીનો આભૂષણો, એમાં કંઈ પણ કશું રહ્યું નથી, બધાની ચોરી થઈ ગઈ છે.
અંદાજે કેટલા કિલો ચોદી હતી?
અંદાજે 3-4 કિલો ચોદી અને દાનપેટીઓ અને પેલું મશીન, આ બધું ચોરાઈ ગયું છે. આજે સવારે 4 વાગે ખબર પડી, સેવક આવ્યા ત્યારે કે મંદિરે આવી ચોરી થઈ છે.